the

તક છે તેઓને એક મેસેજ ને લઈને બબાલ થાય છે અને મટન નો ભાવનો તેમાં મેસેજ નાખેલો તો મામલો એટલો ઉગ્ર બની જાય છે કે સામસામે પક્ષના લોકો પ્રાણ બાતક હથિયારો સાથે રોડ રસ્તા પર આવી જાય છે અને ત્યાર પછી તેમને એક પછી એક પ્રાણ ગાતક હથિયારો ના ગાજ ઉતારી દે છે બે મર્ડર ની ઘટના બની હતી જેમાં પિતા પુત્ર પણ મોત ને ભેટ્યા હતા અને આ મામલે રાજસ્થાન જે રામગજ પોલીસ સ્ટેશન છે ત્યાં ગુનો પણ દાખલ થયો હતો અને તેમાં 15 આરોપીઓ છે આ 15 આરોપીઓ

તેમજ ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર સાહેબ સી તરફથી એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું જે ડ્રાઈવ અનુસંધાને તારીખ તારીખ ત્રીસ સુધી ક્રાઇમ બ્રાન્ચ તથા સિટીના તમામ પોલીસ દ્વારા એક ડ્રાઈવમાં જે ભાડુઆત ચેક હોટલ ચેક સપમાન ઈસમો ચેક વગેરે મતલબની કામગીરી કરવા માટેની સૂચના મળેલી જે અનુસંધાને અમારી ટીમ આ કામગીરીમાં જ્યારે કામગીરી કરી રહી હતી એ દરમિયાન અમને એક માહિતી મળેલી કે અમદાવાદમાં બાપુનગર વિસ્તારમાં

તેના જે મીટના વેપારીઓ છે એ સામાજિક રીતે પણ એક જ સમાજના હોય એક સામાજિક ગ્રુપ હતું એ સામાજિક ગ્રુપ જે છે એ ગ્રુપની અંદર ફક્ત લગત જ મેસેજ કરવા એવી સૂચના હોવાનું જાણવા મળેલું તેમ છતાં જે આરોપી શાહના સોરી જે મરણ જનાર જે છે એણે મટનનો ભાવ અંદર નાખેલો જે બાબતે હાલના જે આરોપીઓ છે એમણે વાંધો દર્શાવેલો અને વાંધાને દર્શાવતા સામેવાળાને એમની સાથે રકઝક થયેલી અને એ રજક પરિણામ સ્વરૂપે ત્યાં જે મીટ શોપ હતી એની બહાર બંને પક્ષના વીસ થી પચીસ વીસ થી પચીસ એવી રીતના માણસો ઝઘડો કરેલો અને એ ઝઘડામાં ત્યાં મીટ શોપમાં જ એમની સાથે જે હથિયાર હોય એ હથિયારથી જ એકબીજા ઉપર હુમલો કરેલો અને એ હુમલામાં બે જનનું મોત જે તે જગ્યાએ જગ્યા પર જ થઈ ગયેલું અને અન્ય એક ડઝન કરતાં વધારે માણસો ત્યાં આગળ ઇન્જર થયેલા જે બાબતે ફરિયાદ નોંધાઈ હતી રામગંજ પોલીસ સ્ટેશન ખાતે એ ફરિયાદના જે આરોપી હતા એ આરોપીઓ અહીંયા રોકાયેલા માહિતી મળેલી એ બાબતે અમે તેમને અટક કરેલા છે અને આગળના જે કાર્યવાહી માટે અમે રામગંજ પોલીસ સ્ટેશન અજમેર ખાતે જાણ કરેલી છે આ બનાવ જે બનેલો એ બનાવ બાદ સામેવાળા જે છે એમણે પણ જે હાલના આરોપી છે એમના કાકા ઉપર એ જ બનાવનો બદલો લેવા સારું જે કાકા છે એમની ઉપર ગાડી ચડાવી અને એમનું પણ મર્ડર કરેલું એ બાબતેની પણ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં છે આ જે પકડાયા છે એ લોકો ત્રણ સગા ભાઈ છે ટોટલ પાંચ ભાઈ છે એમાંથી બે ભાઈ જગ્યા પર જ ઇન્જર્ડ થતા ત્યાં જ પકડી ગયેલા આમના ફાધર પણ આરોપી છે અબ્દુલ અલી એ પણ હાલ વોન્ટેડ છે અને જે મરણ જનાર છે મરણ જનાનું જે નામ છે તે ઇમરાન અબ્દુલ રહીમ કુરેશી અને તેમનો ભત્રીજો શાહનવાજ સબ્બીરભાઈ કુરેશી અને જે શાહનવાજ સંબીરભાઈ કુરેશી છે એમણે જ મટનનો જે ભાવ છે એ વોટ્સએપ ગ્રુપમાં નાખેલો હકીકતમાં આ આરોપીઓનો જે ઝઘડો થવાનું કારણ હતું કે મટનનો જે ભાવ છે એ બજાર ભાવ બસો રૂપિયા ચાલતો હતો અને જે શાહનવાજ કુરેશી છે એણે એ ભાવ એકસો ત્રીસ નાખેલો આપણે તો આ ગ્રુપ છે સામાજિક માટે જ બનાવેલું છે તો તમે એની અંદર મટન નો ધંધાકીય મેસેજ શા માટે નાખ્યો એ બાબતે ઝઘડાની શરૂઆત આ બાબતેની જે ફરિયાદ થયેલી છે રામગંજ પોલીસ સ્ટેશનમાં તેમાં ફરિયાદમાં કુલ ચૌદ આરોપીઓના નામનો ઉલ્લેખ છે તે પૈકી જે જગ્યા પર જ જે લોકો ઇન્જર્ડ હતા કારણ કે બનાવ એ પ્રકારનો હતો કે હથિયાર જે છે મટન કાપવાના હથિયારથી બનાવ બનેલો એટલે ઘણા બધા એક ડઝનથી વધારે લોકો ઇન્જર્ડ થયેલા તો આરોપીઓ પણ ઇન્જર હતા એટલે જે તે વખતે જ સાત થી આઠ આરોપીઓ તો જગ્યા પરથી પકડાઈ ગયેલા હતા અને હાલ જે પકડ્યા છે આપણે ત્રણ આરોપી એ સિવાય પણ હજી ત્રણ થી ચાર આરોપીઓ આ ગુનામાં નાસ્તા ભરતા છે આ જે ત્રણ આરોપીઓ છે એ ત્રણ ભાઈ સગા ભાઈ છે જે અબ્દુલ અલી

એ પ્રમાણે જે આરોપીઓ છે સલમાન ઓવેશ અને અલારા ખા જે છે એ લોકોના સંબંધી અહીંયા બાપુનગર વિસ્તારમાં રહેતા હોય એવી અમને પ્રાથમિક માહિતી મળી છે એ લોકોનું સસુરાલ અહીંયા આગળ બાપુનગર વિસ્તારમાં છે તો બની શકે કે એમના સાસરીમાં એમણે આશરો લીધો હોય ના આરોપી પકડ્યા બાદ અમે હજી આગળની તપાસમાં ગુનાહિત ઇતિહાસ હાલ સુધી જણાવ્યો નથી પણ એ બાબતે અમે તપાસ

લઈ જશે આમ જે પ્રકારે રાજસ્થાનમાં આ મર્ડરની ઘટના બની હતી જેમાં આ ડબલ મર્ડરના હત્યાના આરોપીઓ અમદાવાદના બાપુનગરમાં તેમની જે સાસરી થતી હતી ત્યાં દોઢ મહિનાથી સંતાયેલા હતા તેને જે વિગતો છે તે ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી લીધી છે અને આરોપીઓને પણ દબોચી લીધા છે આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો તોફિક ગાંચી નવજીવન ન્યૂઝ અમદાવાદ વૈષ્ણવજન તો તેને કહીએ જે